જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારી ચેનલમાં આપણું બધાનું સ્વાગત છે. વાગ્યા છે 6:10. બહુ લોંગ ટાઈમ પછી video હું બનાવું છું. મેં એની પહેલાં video બનાવ્યો પણ એડિટિંગ કરવાનો ટાઈમ ના મળ્યો ને બધું ડિલીટ થઈ ગયું, તો મને માફ કરજો. ભગવાનને 4 વાગ્યાનું ફ્રૂટ ધરાવી દીધું છે, પાણી ધરાવી દીધું છે ને હું ચાલી છું શોપિંગ કરવા. ચાલો તમને આજે બહારનું પણ વેધર બતાવી દઉં. તુલસીજીને જય સ્વામિનારાયણ. તુલસીજી કેમ છો? લોંગ ટાઈમ પછી તમારો video બનાવીએ છીએ, તો કેમ છો? મજામાં છો? સવારે તો દરરોજ તુલસીજીને જય સ્વામિનારાયણ કહી જ દઈએ છીએ. અહીંયા અમારો લીમડો પણ મસ્ત થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ફાઇન કોરાઈ ગયો છે, જોયું કે ઉપરથી છે ને મેં દાંડલી કાપી દીધી છે, નીચેથી પણ મસ્ત ગ્રો થઈ ગયો છે લીમડો. ને તુલસીજી મેં વાવ્યા હતા ને, તમને બતાવું, બહુ મસ્ત તુલસીજી ઉગી ગયા છે. તમે બિલીવ કરશો, બારે એટલા સરસ તુલસી, બારે તુલસીજી બહુ જ ફાઇન ઉગી ગયા છે. બતાવી શકો છો, એટલા ફાઇન તુલસીજી ઉગી ગયા છે ને આ બધા રોપડા હું બનાવવાની છું આવી રીતે. ને એમાં મોગરા પણ આવવા માંડ્યા છે, દેખાડો, જેમાં મોગરા પણ આવવા માંડશે હવે. આમાં જો, આમાં તો મોગરા આવી પણ ગયા. વાવ, જો તમે જોઈ શકો છો, જોઈ શકો છો બારે જ તમે જોઈ શકો છો, બારે છે ને મેં વાવ્યા છે ને મોગરા પણ આવી ગયા છે. જો મોગરા પણ આવી ગયા છે, શ્યામ તુલસી થઈ ગયા છે. ને અહીંયા પણ તુલસીજી મસ્ત થઈ ગયા છે. આજે વેધર છે ઠંડુ ને વરસાદ પણ છે. મેથી એક વખત મેં તોડી લીધી છે, ભજીયા પણ બની ગયા છે. આ બીજા નવા તુલસીજી વાવ્યા છે, એ પણ ઉગી ગયા છે. ને અહીંયા મસ્ત ધાણા ઉગી ગયા છે, તમે જોઈ શકો છો અમારા ધાણા. આ બીજી મેથી વાવી હતી પણ ઉગી ગઈ હતી ને એ પણ એના ભજીયા પણ મેં બનાવી. બ્યુટીફુલ છે મારા તુલસીજી, મસ્તના ઉગી ગયા છે. ચાલો હવે ઠંડી લાગે છે એટલે આપણે ઘરમાં જશું ને હું જાઉં છું શોપિંગમાં. ચાલો હું જાઉં છું હવે શોપિંગમાં. શોપિંગમાં આપણે જઈએ છીએ. અહીંયા મેં ઢોસાનું પલાળી દીધું છે, હું બનાવવાની છું ઢોસા. ઢોસાનું પલાળી લીધું છે, હવે રીતે રાઈસ પલાળી લીધા છે ને દાળ પણ પલાળી લીધી છે. આ છે મારા કિચનના તુલસીજી. ઘણો ટાઈમ પછી તમને બધાને તુલસીજીના દર્શન કરાવીએ છીએ. ચાલો હું હવે જાઉં છું સેન્સબરીમાં તોફાન કરવાની, સેન્સબરીમાં શોપિંગ કરી આવું. યા 7 વાગ્યા પહેલાં આવતી રહું તો છે ને આરતી ટાઈમે આપણે આરતી કરશું. યા ચાલો, ઠંડી છે ઠંડી, પણ શું કરું? ચાલો ઠંડી છે, આપણે જઈએ ટૂર કરવા સેન્સબરીમાં, શોપિંગ કરવા. રાઈટ.
બહુ ઠંડી છે હો. અમારા ઠાકોરજી. ઓકે, ચાલો આપણે નીકળીએ હવે. ચાલો, ઘણો ટાઈમ પછી વિડીયો બનાવી છે, યુટ્યુબમાં મૂકશું વિડીયો ને, એ વેલેર આવતા રહે ને. દેખાય તમને બધાને? ઠંડી છે પણ ચાલે, એટલી બધી ઠંડી નથી. ફટાફટ ફટાફટ જઈએ, ફટાફટ આવીએ, હે ને? સામેથી કાકો આવે છે. દૂધ નથી ઘરમાં, દહીં નથી, એટલે દૂધ લેવા જઈએ છે. ટમેટા તો છે, બીજું શું નથી? ગાજર, ગાજર લઈએ. યસ, ગાજર લઈએ. એ ગાજર લેશું, બીજું શું લેશું? ચાલો, ઘણો ટાઈમ પછી છે ને ભજન સંભળાવી દઈએ. લાગી રે લગન મને સ્વામી તારા નામની, લાગી રે લગન મને સ્વામી તારા નામની, સ્વામી તારા નામની રે સહજાનંદ નામની, સ્વામી તારા નામની રે સહજાનંદ નામની, લાગી રે લગન મને સ્વામી તારા નામની. ભટક્યો તું ભવરણ માહી, જન્મનો થાક્યો પાક્યો, ભટક્યો તું ભવરણ માહી, જન્મનો થાક્યો પાક્યો. માયાની સામે આજે વડલો થઈ માથે ઝૂક્યો, માયાની સામે આજે વડલો થઈ માથે માત, માયાની સામે આજે વડલો થઈ માથે ઝૂક્યો. વહેતી દીઠી રે વાટો અક્ષરધામની, લાગી રે લગન મને સ્વામી તારા નામની, લાગી રે લગન મને સ્વામી તારા નામની. અમે જાય છે સેન્સબરીમાં શોપિંગ કરવા. સેન્સબરી, સેન્સબરી. ચાલો એવરીવન, સેન્સબરી, સેન્સબરી. અમે આવી ગયા અહીંયા, અમે પહોંચી ગયા, બરાબર. વટાણા છે, ગાજર છે, છે ને ગાજર વટાણા.
વાનવાળો આવ્યો, ઠોકીને જતો રહ્યો. શું વાત છે! પેલાનું નુકસાન કરતો ગયો ને પાછો ઊભો પણ ના રહ્યો, ભાગી ગયો. વાવ, હું આવી છું સેન્સબરીમાં શોપિંગ કરવા. જોઈએ, ટોલીબેન ક્યાં ગયા? ટોલીબેન, ટોલીબેનને ગોતીએ આપણે. યા, ટોલીબેનને ગોતી લઈએ. પાઉન્ડ મૂકવું પડશે ટોલીબેનમાં. ચાલો, સરસના ડ્રેસ આવ્યા છે, જોઈ લઈએ. સેન્સબરીના મસ્તીના આવ્યા. વાવ, નાઇસ નાઇસ. કોટન છે, કોટન. પણ કેટલાના છે? ના લેવાય. પ્રાઇસ જોઈને મૂકી દેવાનું, પ્રાઇસ જોઈને મૂકી દેવાનું. ઓકે, આ મસ્ત છે. વાવ, this is nice. મસ્ત છે. કેટલાનું છે? ના લેવાય હો, એટલું ના લેવાય મોંઘું. વાહ, આ બહુ ફાઇન છે. લો, મારા ઠાકોરજીના હાથમાં આપો. આ મસ્ત છે, ઠાકોરજીના હાથમાં આપી શકીએ આપણે, હે ને? સ્વેટર આવ્યા છે, sweater. Okay, this is good, this is good, but white, I don't want to white. Okay, બેણા નંદવાણા, અમારા તો નથી નંદવાણા. કેટલું મસ્ત લાગે છે જો. આ બીજું બતાવું તમને, કેટલું ફાઇન ઘડુલો છે, હે ને? સખી મને સપનું આવ્યું ઘનશ્યામનું. આ કેટલું મસ્ત છે જો. આ બેડું જ છે. આ તો બહુ ફાઇન બેડું છે જો. નાઇસ બેડું હે. હાલો.
પછી ઓલું હું કયું કનૈયાએ મને, હું ભૂલી ગઈ ને હું, સોના ઈંડોણી રૂપા બેડલું રે નાગર ઊભા. સેન્સબરીમાં પાણી ભરવા કોને આવવું છે? આવી જાઓ બધા. ઓ વાવ, અહીં તો બહુ મસ્ત મસ્તનું આઈટમો આવી છે. ઓ વાવ, નાઈસ પાટલો. ઓકે, કેટલાનું છે? હે, 3-3 પાઉન્ડના. વાવ, લુક. હા, આ તો સ્મોકનું છે ને. ચાલો, આપણે કંઈક આપણે છે ને શોપિંગ કરી લઈએ, નકર સેન્સબરી છે ને આપણને ખીજાઈ જશે કે તમે શું કરવા આવ્યા છો. અમારે શોપિંગ થઈ ગયું. જો, મેં એટલું બધું લીધું છે. આ બધું હજી ફ્લાવર લઈ લઈએ. કંઈક ફ્લાવર પછી આવું લેવા. અહીંથી લેવા, બીજેથી લેશું કા ફ્લાવર પછી લેશું. અમારી ઘરે છે ને મહેમાન આવે છે, એટલે અમે શોપિંગ કરીએ છીએ. આવી જજો. ચાલો, અમારું શોપિંગ થઈ ગયું છે, ચેકઆઉટ થઈ ગયું છે. હવે હું જાઉં છું ઘરે. Bye bye everyone. Say subscribe, like my YouTube channel. Thank you so much.